નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગોંડલ કઈ રીતે મિર્ઝાપુર બની રહ્યું છે અને ખાસ કરીને ફરી એક વખત અહીંયાથી સવાલ એ ઉઠી રહ્યો છે કે ત્યાંના જે રાજકીય નેતાઓ છે, કોઈ જો સામાન્ય માણસને અભદ્ર ભાષામાં એમની સાથે વાતચીત કરે છે તો ત્યાંની પોલીસ શું કરે છે? કારણ કે સવારે એક વિડીયો વાયરલ થયો છે, પાટીદાર અગ્રણી ધર્મેશભાઈ બુટાણી છે તેમનો, તે કહી રહ્યા છે કે રાજકીય નેતાઓ જો કોઈ સામાન્ય માણસને ગાળો આપે છે તો એમની સામે પોલીસ કોઈ જ કાર્યવાહી નથી કરતી, પરંતુ જો એ જે સામાન્ય માણસની કંઈક ભૂલ થાય છે તો પોલીસ સીધી જ કાર્યવાહી કરે છે. અત્યારે આ બધો જ મુદ્દો સમજવો છે કે કેમ આ વિડીયો બનાવવામાં આવ્યો, તેમની પાછળનું કારણ. મારી સાથે અત્યારે ધર્મેશભાઈ બુટાણી જોડાયેલા છે. ધર્મેશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર મેમ.
ધર્મેશભાઈ, સૌથી પહેલો સવાલ કે આ વિડીયો બનાવવા પાછળનું કારણ શું છે? કેમ એવું લાગે છે કે જે ગોંડલ છે તે મિર્ઝાપુર બની રહ્યું છે?
બેન, મેં બે દિવસ પહેલા એક ન્યૂઝમાં વિડીયો જોયો કે પાટીદારનો છોકરો રાજકીય નેતાને ગાળો કાઢતો હતો, એનો પોલીસે તરત પોલીસે તરત ધરપકડ પણ કરી લીધી એની, અને એની પાસે માફીનો વિડીયો પણ બનાવ્યો.
હમ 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 હમ
તો મેં બે હજાર બાવીસમાં મારી ઉપર જે બનાવ બન્યો હતો કે રાજકીય નેતા Alpesh Dholariya,
હમ હમ હમ
હું બહાર હતો અને મને મા બેને સમૂહ ગાળું પણ દીધી અને મને મારી નાખવાની જાનકી ધમકી પણ આપી હતી મને એને.
હમ
એનું રેકોર્ડિંગ પણ મારી પાસે છે અને હું પોતે મેં મેં પોતે ખુદે પોલીસને ફરિયાદ કરી હતી, પણ હજી કઈ એનો જવાબ મને કોઈ એને આપ્યો નથી.
હમ હમ હમ
તો આ રાજકીય નેતાઓને કોઈ પોલીસ તંત્ર પકડતું નથી અને એની પાસે માફીના વિડીયો પણ નથી મગાવતા.
હમ
સામાન્ય વ્યક્તિ રાજકીય લોકોને ગાળું કાઢે તો એને તરત પકડી લે છે પોલીસ તંત્ર. એટલે જ અમે અમારા ગોંડલને એવું કહી છે કે મિર્જાપુર છે.
હમ હમ
ગોંડલ પોલીસ તંત્ર જરાય એ રાજકીય નેજે હેઠળ જ કામ કરે છે, સામાન્ય પ્રજાનું કોઈ કામ જ નથી કરતી.
હમ પણ ધર્મેશભાઈ, કોઈ એવો મુદ્દો કે તમને ગાળો દેવામાં આવી હોય બે હજાર બાવીસ ની એ વખતની વાત?
મુદ્દો એવો હતો, મેં એક પોસ્ટ ચડાવી હતી કે આ વ્યક્તિ એ ડમીકાંડનો વિદ્યાર્થી છે અને તેને ઘણું બધું ડુંગળીમાં યાર્ડની અંદર ડુંગળીમાં કૌભાંડ કરેલું છે અને એમાં જે શૌચાલય બનાવવામાં આવ્યા છે યાર્ડની અંદર એની એની અંદર પણ ઘણું બધું કૌભાંડ કરેલું છે.
હમ હમ હમ
એટલે મેં એક પોસ્ટ ચડાવી હતી એના માટે કે આ વ્યક્તિ આટલું બધું કૌભાંડ કરેલું છે.
હમ હમ
એટલે એને મને ફોન કરીને ગાળું કાઢી બાબતે મા બેન સમૂહને, અને હું પોતે બહાર ફરવા નીકળ્યો હતો એટલે મારા ભેગા લેડીઝ ઘણા બધા હતા.
હમ
મને કે તું ગોંડલ લાવ એટલે તને મારી નાખીશ, જાનથી ધમકી, ઘરે આવીને તને મારીશ, એવી બધી ધમકીઓ મને આપી હતી. મેં ટોટલી રેકોર્ડિંગ પોલીસ તંત્રને આપેલું છે, રાજકોટ પણ પોલીસ તંત્રને ફરિયાદ કરેલી છે, પણ હજી હજી સુધી મને આનો જવાબ નથી મળ્યો.
હમ
અને પોલીસ તંત્ર તો પાછા મને એવું કે તમે જ્યાં ફરવા કહેતા ત્યાં ફરિયાદ કરો.
હમ
એ કે સામાન્ય વ્યક્તિ સુરત થી વિડીયો બનાવતો હોય તો તરત પકડાઈ ગયો, સુલતાનપુર આવીને એને માફીનો વિડીયો બનાવરાવ્યો, બધું કમ્પ્લીટ થઈ ગયું પોલીસ તંત્રથી.
હમ હમ એટલે સવાલ એ છે કે જે રીતે ગોંડલ મિર્ઝાપુર બને છે, તમે એમના સાક્ષી છો અત્યારે? પહેલા પણ આવું જ હતું?
હું સાક્ષી, હું પોતે અત્યારે જયારે અલ્પેશભાઈ આવ્યા ત્યારે અલ્પેશભાઈની સાથે જ હતો ઠેઠ સુધી, બધી જગ્યાએ દર્શનમાં પણ અલ્પેશભાઈ સાથે.
હમ
મિર્જાપુર જેવી જ હાલત હતી, કારણ કે બહારના લોકો એટલા બધા રાજકોટના જે આજુબાજુના ગામડાના, ટૂંકમાં ગોંડલ તાલુકાના નહોતા એવા લોકો પણ એની અંદર હતા સામેલ, જસદણના છે બધા.
હમ હમ હમ
કારણ કે હું બધા હું ગોંડલની અંદર લગભગ મને આખું ગોંડલ મને ઓળખે છે, હું કેવો વ્યક્તિ છું, એટલે હું બધાને હું પણ ઓળખું છું ગોંડલના વ્યક્તિને, કારણ કે મારા બધા હારે સારો સંબંધ છે.
હમ હમ હમ
પણ બહારના લોકો એવા હતા જે આ પાટા કાચ બાચ તોડ્યા છે, પાટા ગાડીને માર્યા છે, એ બધા બહારના જ લોકો હતા.
હમ
ગોંડલ તાલુકાના કોઈ વ્યક્તિ જ નહોતા, બહારથી બોલાવેલા જ માણસો હતા એ.
હમ હમ
એટલે અમને ખરેખર હવે એવું લાગ્યું કે આ ગોંડલની અંદર મિર્જાપુર બની ગયું છે હવે.
હા, ધર્મેશભાઈ, જે દિવસે આ રવિવારે ઘટના બની, ગણેશ ગોંડલના સમર્થકો, અલ્પેશ કથિરિયાના સમર્થકો આમને સામને આવ્યા, ત્યારે તમે હાજર હતા ગોંડલમાં?
હા, હું અલ્પેશભાઈની સાથે જ હતો બધી જગ્યાએ
હમ.
ઠેઠ સુધી.
પણ અહીંયા એ પણ સવાલ છે કે પાટીદારના યુવકો સુરતથી આવ્યા, પણ ગોંડલના જે પાટીદારના યુવકો છે તે ક્યાંય દેખાયા નહીં. Alpesh Dholariya તો ક્યાંય દેખાયા જ નહીં આ પિક્ચરમાં.
બેન, alpesh dholariya પાટીદાર યુવક જ નથી, તમે સમજો છો, ન્યૂઝ વાળાને ખબર છે, એ પાટીદારના નેતા જ નથી અમારે.
હમ
કારણ કે એને તો કોઈ એને પોતાના રાજકીય રોટલા શેકવા માટે જ એ પાટીદારનો ઉપયોગ કરે છે. એને પાટીદાર સમાજનો કોઈ વ્યક્તિ માનતા જ નથી કે આ ભાઈ પાટીદારના છે. અને તે દિવસે તો બે દિવસથી ફોન સ્વિચ ઓફ કરીને ક્યાંક ગુમ થઈ ગયા હતા, તો એને ગણેશભાઈ ભેગું રહેવું જોઈએ ને.
હમ હમ હમ
અત્યારે
તો પછી એવું કે છે કે જાડેજા પરિવાર મારા ઘર જેવો સંબંધ છે, jayrajsinh jadeja મારા પિતા છે, તો જયારે આવડી મોટી ઘટના બની હોય, કોઈક જવાબ આપવા માટે આવતું હોય તો પરિવારની સાથે ઊભું રહેવું પડે.
ઊભું રહેવું પડે. અત્યારે બહાર ભાગી ગયા હતા. અત્યારે
હમ. હા, ધર્મેશભાઈ, એક સવાલ, તમે જયારે વિડીયો મૂક્યો છે સોશિયલ મીડિયા ઉપર ત્યારે તમે એ પણ કહ્યું છે કે ધોળેશિયા ગામના અશ્વિનભાઈ છે, એમના કાળા ચિઠ્ઠા ખોલવાના છે, આ વ્યક્તિ કોણ છે?
એ અલ્પેશભાઈનો દાબો હાથ ગણાય છે અત્યારે, મારા અંદાજ પ્રમાણે અલ્પેશભાઈનો દાબો હાથ છે.
હમ
એ ભાઈ પેલા કોંગ્રેસમાં જ હતા મેડમ.
હમ હમ હમ
એ ભાઈને પોતાનું આઠ લાખનું દેણું ભરવા માટે ભાજપમાં લઈ આવ્યા છે. એનું આઠ લાખનું દેણું કોણે ભર્યું મને ખબર છે. અને એ ભાઈ છે ને મનરેગાનું એવડું કૌભાંડ કર્યું છે, ગામના પૈસાનું, મરી ગયેલા માણસોના પૈસા પણ એ લોકો ખાઈ ગયા છે.
હમ
કે એનું કાર્ડ ચાલતું હોય મનરેગાની અંદર, કે આ ભાઈ તો ગામમાં મરી ગયા તો એનું કાર્ડ ચાલતું હોય, એના પૈસા આવતા હોય.
હમ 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 હમ
એટલે એ બધા ચિઠ્ઠા અમારી પાસે છે. અમે મેં તમને જેમ વિડીયોમાં કીધું ને, ટૂંક સમયમાં અમે એના ગામમાં જશું, ગામ લોકોને કહેશું કે આ વ્યક્તિ તમારા ગામનું આવું બધું કરે છે, આટલા રૂપિયા તમારા કરોડો રૂપિયા ખાઈ ગયા છે, ગામની જે આવતી હોય ગ્રાન્ટ એ બધું ખાઈ ગયા છે, એ બધું અમે એને કહેશું.
હમ હમ પણ ધર્મેશભાઈ, તમે ગામ લોકોને હા
કારણ કે એ વ્યક્તિ બે એ વ્યક્તિ એના ગામ લોકોને ભેગા કરીને જાટ સમાજ માટે સમજાવે છે કે જાટ સમાજમાં આ જયરાજભાઈ આવું નથી કર્યું, ગણેશભાઈ, તો સરકારનો પ્રશ્ન છે, સરકાર કરશે, તે ગામ લોકોને ક્યાં સમજાવવાની જરૂર છે મેડમ એને.
હમ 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 તો પણ ધર્મેશભાઈ, સવાલે પણ ને તમે ગામ લોકોને જઈને કહેશો કે અશ્વિનભાઈ આવા કામ કર્યા છે, પણ ગામ લોકો વિશ્વાસ કરશે? અને ખાસ કરીને જો કરી લીધો તો કાર્યવાહી કોણ કરશે? કારણ કે તમને ખબર છે કે ગોંડલમાં અત્યારે કેવું ચાલે છે, ગોંડલની પોલીસ કેવા કામ કરે છે, સમર્થન આપે છે કે નહીં, તમને પણ જાણો છો ત્યાંની પરિસ્થિતિ શું છે. એટલે
ગોંડલની પોલીસ તો અમને ખબર જ છે કામ નહીં કરે, પણ અમે લોકો ગામને થોડુંક ઉજાગર કરશું કે અમારા જેવા ઘણા બધા ગામમાં યુવાનો હોય ને અમારી સાથે સાથ સહકાર દેવા વાળા, કે એને પ્રૂફ, અમે પ્રૂફ લઈને જ જાશું બધું મેડમ, કે આ જુઓ તમારા ગામનો વ્યક્તિ છે મરી ગયો છે, એ એના પૈસા છે, આ ભાઈ લઈ લે છે, બધી વસ્તુ અમે ગામને બતાવશું.
હમ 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 હમ
ગામવાળામાં દસ ટકા તો અમારી પર વિશ્વાસ આવશે ને,
હમ હમ
કારણ કે અત્યારે ગામ આખું ગોંડલ તાલુકો બાનમાં છે, બધાને ખબર છે. દસ સરપંચો, તમામ સરપંચો ગોંડલ તાલુકાના બાનમાં છે આ લોકોના, બરોબર છે.
હમ
કારણ કે રેલીમાં તમે જો બધા સરપંચોને ફરજિયાત પચીસ ત્રીસ જણા લઈ આવવાના કીધા હતા. ઈ અશ્વિનભાઈ મીડિયામાં બોલે છે કે ગામમાંથી પચીસ પચાસ હજાર માણસો અમને લઈ આવવાના કીધા હતા.
હમ હમ
તમે વિડીયો જોજો મીડિયામાં, અશ્વિનભાઈ ખુદ પોતે સ્વીકાર્યા છે, અમને ગામમાંથી ફરજિયાત માણસો લઈ આવવાના કીધા હતા રેલી માટે.
હમ હમ
કોઈ સ્વયંભૂ માણસો આવેલું જ નથી ગોંડલની અંદર વિરોધ કરવા. અને હું તો મેડમ ખરેખર વસ્તુ કહું છું, આ લોકો પાસે કોઈ સલાહકાર નથી માણસ સારો, નકર મહેમાન આવતો એનું સ્વાગત જ કરવાનું હોય, એને કહેવાનું ચાલો મારા ભેગા હું તમને ગામમાં ફેરવું બધી.
હમ
ગણેશભાઈને ખરેખર એવું જ કરવાનું હોય, તમે આવો અમારે તમને ગામમાં ફેરવવાનું, તમને બતાવું મેડમ તમે ગામમાં શું ખોટું છે જોઈ લ્યો આની અંદર, એવું કરવાનું.
બિલકુલ, હા
આ લોકો તો અમુકનું ગોંડલની જનતા જનતા જે ભોળી છે એને આગળ કરી દીધી અને વિરોધ કરવા માંડ્યા બધી, એવું કર્યું એને.
હા હમ હમ હા, એટલે ધર્મેશભાઈ આમાં તો એક સ્પષ્ટ હમ
એની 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 પાસે એક સલાહકાર વ્યક્તિ હતા ને, જે અત્યારે પીઠ ગણાતા ગોંડલના જયંતિભાઈ ઢોલ ગણાતા, અત્યારે એની લોકોએ કાઢી મૂક્યા છે. એટલે એને ખરેખર આ વસ્તુ બહુ ગઈ છે અત્યારે એની પાસે.
હમ હમ એટલે જે આ રવિવારે જે ઘટના બની એમના ઉપરથી ધર્મેશભાઈ સ્પષ્ટ સંદેશ તો એવો જ ગયો છે કે આ ખરેખર મિર્ઝાપુર જેવું અહીંયા કંઈક લાગે છે કે કોઈક વ્યક્તિએ હુંકાર કર્યો તો બરાબર જવાબ આપવા માટે એવું કીધું કે અમે ખાલી જોવા માટે આવીશું કે ગોંડલ કેવું છે, ગોંડલમાં શું બને છે, ખાલી અમે આવવાના છીએ.
હમ
તો પછી આટલો વિરોધ પ્રદર્શન કેમ? કારણ કે એ લોકો કઈ બોલીને ગયા નથી. અને હવે જયારે આ બધું થયું એટલે હવે અલ્પેશ કથિરિયાએ પણ કહી દીધું છે કે હવે બીજી વખત જઈશું તો કોઈ અમારો કોલ જ નહીં પકડે, આટલી અમે ખાતરી આપીએ છીએ, કારણ કે જેવો જવાબ સામેવાળા આપશે એવો પણ અમે જ આપીશું એમ.
બેન હવે તો એ જ કરવું પડે ને. હવે એ લોકો સામે વાળા જ આપણી ઉપર, તમને કહો આ લોકો બહારથી બોલાવીને આવું હાલ કર્યું. મહેમાનોનું ખરેખર સ્વાગત ફૂલ આરતી અને એને જમાડીને મોકલવાના હોય. ગોંડલની ભગવત ભૂમિની ખરેખર આ સંસ્કાર છે. આ લોકો આ વખતે હદ હટાવી રહી ગઈ છે.
હમ
મિર્જાપુર જે બના ખરેખર ઘણા ન્યૂઝ વાળા માનતા નહોતા, કારણ કે મેં અઠવાડિયા પહેલા એક ઇન્ટરવ્યુ આપેલું હતું, એમાં ન્યૂઝ વાળા કહેતા તમે કેમ આ મિર્જાપુર કહો છો?
હમ
પણ પછી જયારે આ પ્રોગ્રામ પૂરો મારા ભેગા ન્યૂઝ વાળા જમવામાં આરે ખોડલધામમાં હતા. ન્યૂઝ વાળાને મેં કીધું હવે તમને સ્વીકાર્યું ને કે આ મિર્જાપુર જેવી હાલત છે, કારણ કે ઘણા ન્યૂઝ વાળાને મેં મારા બાઇક પાછળ બેસાડ્યા છે, બધું ભાગો કે મને બેસાડો ગાયે ગાય કે એવી હાલત છે અત્યારે.
હમ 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 પણ જો આવનાર સમયમાં
અને અલ્પેશભાઈજી, અલ્પેશભાઈ નો મેં કાલે વિડીયો સાંભળ્યો, અલ્પેશભાઈ કીધું ફૂલ તૈયારીમાં જાઉં છું.
હમ
અને આ વખતે બધા ઘણા બધા હતા જ અમારા ગોંડલના જે પાટીદારો યુવકો જે સત્યની લડાઈ લડે છે એ બધા અલ્પેશભાઈ સાથે જ હતા અત્યારે.
હા હમ હમ ધર્મેશભાઈ, ટૂંક સમયમાં જો alpesh kathiriya એવું કહી દીધું છે કે અમે અવારનવાર જઈશું, શનિ રવિ હશે, કોઈ વાર તહેવાર હશે તો અમે ગોંડલમાં આંટા ફેરા મારવા માટે જઈશું, મુલાકાત લઈશું, પાટીદાર સમાજ સાથે રહેશે? કારણ કે ગોંડલમાં કહેવાય છે કે એસી ટકા પાટીદાર સમાજ છે.
હા, ચોક્કસ ચોક્કસ. અત્યારે પાટીદાર પાટીદાર સમાજ અલ્પેશભાઈની સાથે જ રહેશે. અત્યારે જે એની સાથે પાટીદાર છે ને એ દબાઈને લોકો આવે છે બીકને અમારે, કારણ કે બધા ધંધાની સાથે સંકળાયેલા છે.
હમ
બે નંબરના છે, કોઈ બુટલેગર હોય, આંકડા હોય, અમુક બાયોડીઝલના ધંધા હોય, એમ બધા સંકળાયેલા છે.
હમ હમ
એટલે એને ફરજિયાત જવું પડે છે અત્યારે, સમજી ગયા બેન? એ લોકોની નોંધ એવી હોય છે કે આ વ્યક્તિ જો આપણે કીધા પછી નહીં આવે તો એને ફરીથી પાછા બધા બંગલે બોલાવવામાં આવે જ છે એ લોકોને, કેમ તમે નહોતા આવ્યા ભાઈ?
હમ હમ
આવું બધું અત્યારે બાનમાં છે એટલે બધા લોકો આવ્યા. તમે જોવો ને, તમે ન્યૂઝમાં વિડીયો જોઈ કેટલી બધી ભીડ હતી ગોંડલની અંદર. હવે ચાર પાંચ વ્યક્તિ બેન દર્શન કરવા આવતા હોય ને ત્રણ ચાર હજાર વ્યક્તિને ભેગી કરવી એ કઈ વ્યાજબી નથી ને મેડમ.
હમ હમ હમ
એ કઈ ખરાબ કામ કરવા તો આવ્યા નહોતા.
ધર્મેશભાઈ છે. હા, બિલકુલ. હા, ધર્મેશભાઈ, એક છેલ્લો સવાલ એ કે ગોંડલની અંદર આ બધી વસ્તુ બની રહી છે, તમે અલ્પેશ કથિરિયાની વાત કરી કે હવે આવશે તમે એમની સાથે રહેશો પાટીદાર સમાજ. મારે અલ્પેશ ઢોલરિયાની એ વાત સમજવી છે કે તમે એક વ્યક્તિ એવા છો, તમને ગાળો આપવામાં આવી છે, કોઈ પોલીસે કામગીરી નથી કરી, આ dharmesh butani એક બાર આવ્યા છે, આવા તો ઘણા બધા લોકો હશે કે એમની સાથે આવું વર્તન થયું હશે, પોલીસ એમનું સાંભળતી નહીં હોય, કારણ કે કહેવાય છે કે પરિવાર જેવો સંબંધ છે જાડેજા પરિવાર સાથે અલ્પેશ ઢોલરિયાનો.
પોલીસ તંત્ર ખરેખર આમાં જેમ અમારી ગોંડલની જનતા ભયમાં છે ને, પોલીસ તંત્ર એ બિચારું ભયમાં છે, કારણ કે પોલીસ તંત્ર પૂછ્યા વગર કામ કરતી નથી.
હમ
એ જોવે સામે વાળો વ્યક્તિ કેવો છે, કે સાથે સંકળાયેલો છે, પછી જ ફરિયાદ લખે છે.
હમ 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 હમ
સમજી ગયા? હમણાં હું તમને એક વસ્તુ કહું, આ રેલીમાં અમારા દિનેશભાઈ પાતરે બેનર ફાડ્યા તો પરબારી એફઆરઆઈ થઈ ગઈ છે.
હા,
આમાં આ જગ્યાએ એ વસ્તુ કોઈ લોકોએ ફાડી હોય તો તરત નો થાય ફરિયાદ મેડમ.
ના થાય. હા.
એક તરફી વલણ થઈ ગયું છે અત્યારે, સમજી ગયા મેડમ?
હમ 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 બિલકુલ. ધર્મેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખીએ કે તમે જે અત્યારે ફરી એક વખત બે હજાર બાવીસનો આ મુદ્દો અત્યારે ઉઠ્યો છે, હવે કોઈ પોલીસ કાર્યવાહી કરે, કારણ કે સબૂત તમે આપી દીધા છે, પુરાવા પોલીસ પાસે છે, એટલે કામ હવે પોલીસ નથી કરતી કે હવે કોણ નથી કરવા દેતું તે પણ સવાલ છે. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ મેડમ.
તો હવે એ જોવાનું છે કે જે રીતે dharmesh butani સામે આવ્યા છે, આવા કેટલા લોકો હવે સામે આવશે, કારણ કે અલ્પેશ ઢોલરિયાની સામે ખુલીને બોલવા માટે આવ્યું છે અને આપણને ખબર છે કે રવિવારે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં alpesh dholariya ક્યાંય જ નહોતા દેખાયા. સવાલ એ છે કે પાટીદાર છે કે પછી કોઈની સાથે મળેલા છે, અને જે રીતે આવા વિડીયો સામે આવી રહ્યા છે એમની સામે સવાલ પણ ઉઠી રહ્યા છે કે કેમ પોલીસ ત્યાંની કંઈ કામ નથી કરતી. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.